તો કેમ છો ટ્રેડર મિત્રો? આશા છે કે તમે સારું એવું કરી રહ્યા છો. જે લાસ્ટ વીક હતું એમાં આપણે ઘણા બધા ટ્રેડ લીધા હતા, જેમાંથી જે આપણી વન મિનિટવાળી સ્ટ્રેટર્જી છે એનો ઉપયોગ કરીને મેં એક ટ્રેડ લીધો હતો, એના વિશે આજે આપણે વાત કરવાના છે. જે લાસ્ટ વીક હતું એમાં પણ આપણે એવો એક ટ્રેડ લીધો હતો. તો જોઈએ આજે આપણે આ ટ્રેડ પરથી તમે ઘણું બધું શીખશો કે જેનો ઉપયોગ કરીને તમે આવા જ ટ્રેડ ભવિષ્યમાં લઈ શકશો. તો વીકની શરૂઆતમાં માર્કેટ થોડું બેરિશ હતું એન્ડ આપણે અગર ડેલીની ટાઈમ ફ્રેમમાં જોઈએ તો ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું હતું. અહીંયાથી તમે જોઈ શકો છો કે જે માર્કેટ છે એ ઉપરની ડિરેક્શનમાં જતું હતું. કેવી રીતે તમને ખબર પડશે? તો તમે જોઈ શકો કે આ ભાગમાં ઇમ્બેલેન્સ છે, જેમાં આવીને માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું હતું. તો મેં શું કર્યું હતું? તો હવે આપણે ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં જતા રહીએ. તો ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં આપણે જોઈએ તો માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું છે. આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવશે? તો આ ભાગમાં તમે જોઈ શકો છો કે માર્કેટે ઉપરની ડિરેક્શનમાં આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું છે એન્ડ ત્યારબાદ કન્ટિન્યુ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું છે. એન્ડ અહીંયા તમે આ જે ડિમાન્ડ ઝોન છે અહીંયા જોઈ શકો છો કે માર્કેટે આ ડિમાન્ડ ઝોનમાંથી ઉપરની ડિરેક્શનમાં આપણને એન્ટ્રી આપી છે. એન્ડ સાથે સાથે બીજી વસ્તુ શું તમને ખ્યાલ આવશે કે ચાર કલાકમાં જો આપણે આને આપણું સ્ટ્રક્ચર કન્સિડર કરીએ તો આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. એન્ડ અહીંયા થોડું આપણે ઉપર જઈએ તો અહીંયા આપણું આ સ્વિંગ પોઈન્ટ છે એન્ડ આ આપણું સ્ટ્રક્ચર શિફ્ટ છે. એન્ડ સ્ટ્રક્ચર શિફ્ટ થયા બાદ તમે જોશો તો માર્કેટે ઉપરની ડિરેક્શનમાં આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે. સેમ તેવી રીતે અહીંયા પણ તમે જોશો તો માર્કેટ ઉપરની ડિરેક્શનમાં સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું છે. હવે આ ભાગમાં તમ તમે જોશો તો આ ભાગમાં માર્કેટે ઇમ્બેલેન્સ ક્રિએટ કરેલું છે. જે લિક્વિડિટી લિક્વિડિટીના ટાર્ગેટ છે એ આ છે, જે સ્વિંગ પોઈન્ટ છે. માર્કેટ આ સ્વિંગ પોઈન્ટ બનાવતું છે એન્ડ કન્ટિન્યુ આવી રીતે ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે. મે બી માર્કેટ આ પોઈન્ટ છે ત્યાં સુધી પણ આપણને મૂવ આપી શકે. તો અહીંયા તમે જોશો તો આપણું ઇમ્બેલેન્સ છે. માર્કેટ હંમેશા શું કરે કરે છે, જે ડિરેક્શનમાં આગળ વધતું હોય તે ડિરેક્શનમાં આપણને ઇમ્બેલેન્સ જોવા મળે. તો ફોર એક્ઝામ્પલ માર્કેટ ઉપર જતું છે તો અહીંયા તમને આ ઇમ્બેલેન્સ જોવા મળ્યું. તો મેં આ લિક્વિડિટીને પોઈન્ટ કરીને એક ફિફ્ટીન મિનિટમાં ટ્રેડ લીધો હતો, તે તમને પહેલાં તો બતાવું. તો તમે ધ્યાનથી જોશો તો ઇન ન્યુયોર્ક સેશન આ ભાગમાં તમે આ એક એંગલ્ફિંગ કેન્ડલ જોઈ શકો છો. તો જે મારો ટ્રેડ હતો એ કાઇન્ડ ઓફ આ ભાગમાં હતો. મારો ટ્રેડ અહીંયા હતો એન્ડ મારો સ્ટોપ લોસ છે એ અહીંયા હતો એન્ડ મેં one raise to two target કર્યો હતો. અહીંયા તમને ખ્યાલ આવશે કે માર્કેટે શું કર્યું હતું. તો તમે જોઈ શકો છો કે અહીંયાથી માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ ઉપરની ડિરેક્શનમાં થી માર્કેટે ઉપરની ડિરેક્શનમાં, જે ઓર્ડર ફ્લો છે એ ઉપરની ડિરેક્શનમાં છે. સો જ્યારે માર્કેટ પાછું આપણા અહીં આ ભાગમાં આવ્યું એન્ડ ત્યારબાદ તમે જોઈ શકો કે કન્ટિન્યુ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું હતું. તમે ધ્યાનથી જોશો તમે ધ્યાનથી જોશો તો માર્કેટ અહીંયાથી સ્ટ્રક્ચર શિફ્ટ કરતું છે. તમે અહીંયા જોશો તો માર્કેટે નીચેની ડિરેક્શનમાં આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે એન્ડ ત્યારબાદ આપણા ઝોનમાં આવીને અહીંયાથી લિક્વિડિટી પણ ગ્રેબ કરેલી છે એન્ડ પછી આવી રીતે ઉપરની ડિરેક્શનમાં આપણને અહીંયાથી સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું છે એન્ડ કન્ટિન્યુ આવી રીતે ઉપરની ડિરેક્શનમાં સ્ટ્રક્ચર શિફ્ટ, આપણી આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. એન્ડ આ આપણે ટ્રેડ અહીંથી પણ લઈ શકીએ શકતા હતા, પણ મેં આ ટ્રેડ આ ભાગમાંથી લીધો હતો ને મારો ટાર્ગેટ બહુ જ નાનો હતો, વન રેસ ટુ ટુ, તો ઇઝીલી આપણને વન રેસ ટુ ટુ મળ્યો હતો. આપણી ચાર કલાકની ટાઈમ ફ્રેમ છે, તો માર્કેટમાં લિક્વિડિટી હંમેશા બે જગ્યાએ રહેલી હોય છે. આપણે આજે આપણો આ ભાગ છે આને નાનું કરી દઈએ, ઓકે, તો આપણે જોઈ શકીએ કે આ આપણો સ્વિંગ પોઈન્ટ છે, આ ભાગમાં આપણો સ્વિંગ પોઈન્ટ છે એન્ડ જે આપણું ઇમ્બેલેન્સ છે તે આ ભાગમાં છે. તો હંમેશા માર્કેટ આ ઇમ્બેલેન્સને ફિલ કરવા નીચે આવશે. માર્કેટે ઉપર જવું હોય તો પણ માર્કેટ ઇમ્બેલેન્સને ફિલ કરવા માટે નીચે આવશે, માટે લિક્વિડિટી આ ભાગમાં પણ હોઈ શકે. તો મેં શું કર્યું હતું, તો જ્યારે આ ચાર કલાકમાં ઇમ્બેલેન્સ બન્યું તો માર્કેટે ફિફ્ટીન મિનિટમાં આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપી. અહીંયા તમે ધ્યાનથી જોશો, ફિફ્ટીન મિનિટમાં આપણે સ્ટ્રક્ચર મેપ કરીએ તો અહીંયા આ ભાગમાં આપણું આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે એન્ડ આ ભાગમાં આપણું બીજું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. સો મેં પહેલાં તો જે આના ડિમાન્ડ ઝોન હતા એને માર્ક કરી દીધા કે આપણું ફિફ્ટીન મિનિટનું ડિમાન્ડ ઝોન છે. કેમ માર્ક કરી દીધા? કારણ કે એકચ્યુઅલમાં જે ટ્રેન્ડ છે તે અપ સાઈડનો છે. સો બટ જ્યારે પણ માર્કેટમાં જે ઓર્ડર ફ્લો છે એ ચેન્જ થાય અને આપણને કાઉન્ટર ટ્રેન્ડમાં આપણને કોઈ પણ ટ્રેડ માટે ઓપોર્ચ્યુનિટી મળે તો આપણે સરળતાથી લઈ શકીએ. તો આપણા ઇમ્બેલેન્સ છે આને થોડા અલગ કલરથી દર્શાવી દઈએ. આપણું ઇમ્બેલેન્સ છે, ઓકે. સો એકચ્યુઅલીમાં આ ભાગમાં આ આ છે, આ એશિયાનો લો પણ હતો, એટલે જે આપણું આપણો ટ્રેડ હતો હતો એ વધારે વેલિડ હતો. સો તમે આ ભાગમાં જોઈ શકો છો કે આપણું સપ્લાય ઝોન હતું, આ સોરી આપણું ડિમાન્ડ ઝોન હતું. તો માર્કેટ આ ડિમાન્ડ ઝોનમાંથી રિએક્ટ કરે ત્યારે આપણે ટ્રેડ લેવાનો હતો. તો મેં જો મારો માર્કેટ અહીંયા આ ભાગમાંથી કન્ટિન્યુ કરે, તમે ધ્યાનથી જોશો તો માર્કેટ જો આ ભાગમાંથી કન્ટિન્યુ કરે તો આપણે અહીંથી બાયનો ટ્રેડ લેવાનો હતો. કેમ લેવાનો હતો? કારણ કે તમે અહીંયા ભાગમાં જોઈ શકો છો કે અહીંયા આ ભાગમાં લિક્વિડિટી જનરેટ થયેલી છે. આ ભાગમાં તમે જોશો તો માર્કેટે પહેલાં ઉપરના ભાગમાંથી લિક્વિડિટી લીધી છે. સો વન્સ માર્કેટ આ ભાગમાંથી લિક્વિડિટી ગ્રેબ કરે તો માર્કેટ કન્ટિન્યુ ઉપરની ડિરેક્શનમાં જાય. બટ અગર માર્કેટ ઉપર જવા માટે ફેલ થઈ જાય તો આપણે નીચે નીચેની ડિરેક્શનના ટ્રેડ લઈ શકીએ. તો જ જેવી રીતે તમે આ ભાગમાં જોઈ શકો છો કે નીચે આપણે નીચે નીચે આપણું એક ફોર આવરનું ઇમ્બેલેન્સ હતું. આપણે લખી દઈએ, ફોર આવરનું ઇમ્બેલેન્સ છે આ. અરે એ કા હે ભાઈ, હમ આ ફોર આવરનું ઇમ્બેલેન્સ હતું એન્ડ જે આ લો હતો આ આપણો એશિયાનો લો હતો. સો આપણે આ બે વસ્તુને ટાર્ગેટ કરી શકતા હતા. આ આપણો એશિયાનો લો છે એન્ડ આપણું ઇમ્બેલેન્સ છે, તો માર્કેટ આમાં માર્કેટને આવવાની પોસિબિલિટી સૌથી વધારે છે. તો હવે આપણે થોડા વન મિનિટમાં જતા રહીએ. તો આ ભાગમાં તમે હમણાં સ્ટ્રક્ચરને મેપ કરશો તો અહીંયા આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે એન્ડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર બાદ અહીંયા તમે ધ્યાનથી જોશો તો માર્કેટે આ આપણું સપ્લાય ઝોન છે, આ સપ્લાય ઝોન છે એને બ્રેક કર્યું, મીન્સ કે આ સપ્લાય ઝોન હતું એ ફ્લિપ ઇન્ટુ અવર ડિમાન્ડ, આપણા આ ડિમાન્ડ ઝોનમાં ફ્લિપ થઈ ગયું. સો આ ભાગમાંથી આપણે શું કહેવાય એને, આપણા આપણે આ ભાગમાંથી બાયના ટ્રેડ લઈ શકીએ. બટ તમે જોશો તો અહીંયાથી માર્કેટે નીચેની ડિરેક્શનમાં આપણને એન્ટ્રી, મતલબ નીચેની ડિરેક્શનમાં માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપી દીધું. જો તમે ધ્યાનથી જોશો તો ફ્લિપ ઝોનમાં ને સ્ટ્રક્ચર શિફ્ટ આ બેમાં શું વસ્તુનો ફેર છે? તો અહીંયાથી અહીંયા તમે જોશો તો આમ આણે સ્ટ્રક્ચર બ્રેક કર્યું છે એન્ડ અહીંયા કન્સોલિડેટ કર્યું છે એન્ડ આ ઝોનમાં આવીને રિએક્ટ કર્યું છે, માટે આ આપણું ફ્લિપ ઝોન બન્યું એન્ડ પછી કન્ટિન્યુ કરેલું છે અને આવું આવી રીતે આપણને આ ડિમાન્ડ ઝોન બનાવીને આપેલું છે. સો માર્કેટ અહીંયાથી ઉપરની ડિરેક્શનમાં જઈ શકે. જો નહીં જાય કન્ફર્મેશન સાથે, તમે જોઈ શકો છો કે જે એગ્રેસિવ કેન્ડલ હતી એ નીચેની ડિરેક્શનમાં બનતી હતી. સો ને આપણું જે બાયસ હતું એ એ પણ શોર્ટનું હતું. ત્યારબાદ જ્યારે મને સ્ટ્રક્ચર શિફ્ટ મળ્યું તો તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણું એક ઝોન બની ગયું, પ્લસ આ વસ્તુ આ આ ઝોનમાં આવીને માર્કેટે અહીંયાથી રિજેક્શન પણ લીધું. હવે તમે ધ્યાનથી જોશો તો આ ભાગમાં તમે જોઈ શકો છો કે માર્કેટે આ ભાગમાં આવ્યું એન્ડ ત્યારબાદ રિજેક્શન પણ લીધું. આ રિજેક્શનની કેન્ડલ એન્ડ આ આપણું કન્ફર્મેશન. તો મેં શું કર્યું હતું, તો અહીંયા એક ટ્રેડ લઈ લીધો હતો એન્ડ જે આપણો સ્ટોપ લોસ હતો એ સિક્યોર આ હાઈની, આ સપ્લાય ઝોનની ઉપર. એન્ડ મેં શું કરતો હતો કે વન્સ માર્કેટ આ ભાગમાંથી માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું, મેં મારો સ્ટોપ લોસ બ્રેક ઇવન પર લાવી દીધો. ધ્યાનથી જોશો તો એકવાર આપણું આ જ આ લો બ્રેક થઈ જાય પછી આપણો જે એસએલ છે એ આની નીચે એન્ડ ત્યારબાદ ફિફ્ટીન મિનિટના અકોર્ડિંગ આપણે આપણા જે ટ્રેડ છે એને મેનેજ કરવાનું છે. કેમ ફિફ્ટીન મિનિટ? કારણ કે જો તમે એગ્રેસિવલી વન, જો તમારો ટ્રેડ તમારો ટાર્ગેટ ફિક્સ હોય, ફોર એક્ઝામ્પલ આ ઇમ્બેલેન્સ છે એ એ મારું ફિક્સ છે, ફોર એક્ઝામ્પલ આ ઇમ્બેલેન્સમાં માર્કેટ આવવાનું જ છે, તો આવી જગ્યાએ તમે તમારો ટાર્ગેટ બુક કરી શકો છો. તો મારો પણ આ ટાર્ગેટ ફિક્સ હતો કે જે મારો ટ્રેડ છે એ આ ભાગમાં આવે એટલે આપણે આ ટ્રેડને બુક કરી લઈશું. આ પ્રકારનો તમે ટાર્ગેટ ગોઠવો ત્યારે સ્ટોપ લોસને બ્રેક ઇવન પર રાખીને માર્કેટ ટ્રેડને રૂમ આપવાનો. શાના માટે? તો આગળ જવા માટે. જો તમે એગ્રેસિવલી સ્ટોક સ્ટોપલોસને ટ્રેલ કરશો તો શું થશે કે તમારો સ્ટોપલોસ હિટ કરીને માર્કેટ જે એકચ્યુઅલ ડિરેક્શન છે એમાં નીકળી જશે. જે મેં સ્ટોપલોસને ટ્રેલ કરેલો હતો એને મેં ફોર એક્ઝામ્પલ જ્યારે આ સ્ટ્રક્ચર બ્રેક થયું તો અહીંયા લઈ આવતે તો મેં મે બી બ્રેક ઇવન ક્યાં તો વન એસ ટુ વન પર નીકળી જતે, બટ મેં મારા સ્ટોપલોસને અહીંયા રાખ્યું એન્ડ ટ્રેડને મળ્યો. તો તમે પણ આવા ટ્રેડ લઈ શકો છો, પણ તમારે બહુ પ્રિસાઇઝલી એન્ટ્રી લઈને કામ કરવું પડશે તો જ તમે આવા ટ્રેડ, કારણ કે વન મિનિટમાં એન્ટ્રી લેવી એ થોડી રિસ્કી છે. એન્ડ જો તમારે એક બે લોસ થયા તો તમારી સાયકોલોજી, મેં લાસ્ટ વિડીયોમાં પણ કીધું છે કે જ્યારે તમે વન મિનિટમાં ટ્રેડ કરો છો તો તમારી સાયકોલોજી પર બહુ મોટો ઇમ્પેક્ટ પડે છે, કારણ કે તમે સ્ટોપલોસને ટ્રેલ કરો છો. જો તમે મોટું પ્રોફિટ જોયું એન્ડ ત્યારબાદ તમારો સ્ટોપલોસ હિટ થઈ ગયો, ટ્રેલિંગ સ્ટોપલોસ હિટ થઈ ગયો, તો તમારી સાયકોલોજી છે એના પર બહુ મોટો ઇમ્પેક્ટ થઈ શકે છે. એટલે સારા એવા રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો પણ આપણને મળી શકે છે, પરંતુ સાથે સાથે જો તમે મોટું પ્રોફિટ જોઈને લાલચમાં આવી ગયા તો તમારી સાયકોલોજી પણ ખરાબ થઈ શકે છે અને ત્યારબાદ સાયકોલોજી ખરાબ થવાને લીધે તમે તમારું અકાઉન્ટ પણ બ્લો કરી દો. તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. તો આજે હતું આજના વિડીયોમાં. તો આશા છે કે તમને ખ્યાલ આવેલો હશે. આ એક ટ્રેડ લીધો હતો એન્ડ જે તમને મેં ફિફ્ટીન મિનિટમાં બતાવ્યો, આ ટ્રેડ આપણે મંડે ને ટ્યુઝડે મેં બી તો લીધો હતા. તો ઇઝીલી તમે આવા ટ્રેડ લઈ શકો છો. તો આ જે ફિફ્ટીન મિનિટવાળી આપણી સ્ટ્રેટર્જી છે એ પણ ખૂબ જ મસ્ત છે, કારણ કે એમાં આપણે વિધાઉટ એની હેઝિટેશન વન મિનિટમાં ઘૂસ્યા વગર ઓનલી ફોર આવરને ફિફ્ટીન મિનિટનો ઉપયોગ કરીને સારા એવા સારા એવા ટ્રેડ આપણે લઈ શકીએ છીએ. તો આશા છે કે તમને વીડિયો ગમ્યો હોય. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો આ ચેનલ પર આવતા રહે છે તો તમે જોડાયેલા રહો ચેનલ જોડે. તો ઠીક છે, તો પછી મળીએ નવા વિડીયોમાં.